ધોરણ દસ વિષય ગણિત અને બેઝિકના પેપરમાં ચેપ્ટર ત્રણમાંથી વિભાગ એમાં પૂછાવાનું છે, જેના માટે આપણે આ કોઠો તૈયાર કરીશું અને આ કોઠામાંથી એક માર્ક્સનું ફરજિયાત પૂછાશે, સો ટકા પૂછાશે જ. એના માટે સૌપ્રથમ આપણે રેખાઓની જોડ જોવાની છે. અહીં જે રેખાની આગળ અહીં એટલે કે રેખાઓની જોડ છે જેમાં ચલ આપેલા છે એક્સ વાય અને અચળ પદ આવે, તો એની આગળ જે સહગુણક હોય એ તમને બધાને ખ્યાલ જ છે કે ચલની આગળની જે સંખ્યા હોય જેને શું કહેવામાં આવે છે? સહગુણક કહેવામાં આવે છે, જે આપણને આવડતો હોવું જોઈએ. આ જે એક્સ હોય, વાય હોય એ શું કહેવાશે? ચલ. અને એની આગળ જે સંખ્યાઓ આપેલી હોય છે તે સહગુણક કહેવામાં આવે છે. અને જો કોઈ પણ ચલ ના હોય તો એને અચળ પદ કહેવામાં આવે છે, એટલે કે અચલ પદ કહેવામાં આવે છે. હવે સૌપ્રથમ આપણે જોઈશું એ વન. એ વન એટલે એક્સ ની આગળ જે આવેલું છે તે કશું ના આપેલું હોય તો એક ગણાય, એટલે આપણે અહીંયા શું લખ્યા છે? એક. અને એ ટુ, એ વન ના છેદમાં એ ટુ, એટલે એ ટુ એટલે અહીં બીજી પદાવલી છે તેની અંદર જેમાં બીજી પદાવલા પદાવલીમાં એક્સ ની પહેલા કેટલા આપેલા છે? ત્રણ. એટલે અહીંયા લખ્યા છે આપણે ત્રણ, એટલે કે એકના છેદમાં ત્રણ. એ વન ના છેદમાં એ ટુ આવ્યા એકના છેદમાં ત્રણ. એવી રીતે બી વન ના છેદમાં B two, B one B one કેટલા છે? માઇનસ બે, એટલે અહીંયા માઇનસ બે લખ્યા. અને બી ટુ કેટલા છે? ચાર, એટલે અહીંયા ચાર લખ્યા. હવે અહીંયા આપણે ઉડાવીશું આને તો બે દુ ચાર, એટલે ઉપર માઇનસ એક અને નીચે વચ્ચે બે. એવી રીતના સી વન અને સી ટુ, એટલે કે સી વન ના છેદમાં સી ટુ, તો સી વન અને આ બાજુ લાવો તો શૂન્ય શૂન્ય જ રહેશે, બરાબર? એટલે અહીંયા શૂન્ય અને સી ટુ કેટલા છે? માઇનસ વીસ, એટલે અહીંયા માઇનસ વીસ લખેલા છે. અહીં તમે જોવો છો કે એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ અને સી વન ના છેદમાં સી ટુ જે અહીંયા આપેલા છે, એકના છેદમાં ત્રણ આવ્યા છે, માઇનસ એકના છેદમાં બે આપેલા છે અને જીરો પોઈન્ટ ના છેદમાં જીરોના છેદમાં માઇનસ વીસ આપેલા છે. અહીં જો એ વન ના છેદમાં એ ટુ બરાબર નથી બી વન ના છેદમાં બી ટુ, તો એનું આલેખાત્મક સ્વરૂપ કેવું હશે? છેદતી રેખાઓ. કેવી રેખાઓ હશે? છેદતી. અને એનું બેઝિક સ્વરૂપ માત્ર કેટલા ઉકેલ હશે? એક ઉકેલ, જેના માટે અન્ય આપણે એક શબ્દ વાપરીએ છીએ અનન્ય, અને એનો સમીકરણ યુગ્મ યુગ્મ છે સુસંગત છે. તો ખાસ યાદ રાખવાનું કે એ વન ના છેદમાં એ ટુ બરાબર નથી બી વન ના છેદમાં બી ટુ, એનું આલેખાત્મક સ્વરૂપ છે છેદતી રેખાઓ, એનો ઉકેલ છે માત્ર એક જ, એટલે કે અનન્ય, અને એનું સમીકરણ યુગ્મ છે જે સુસંગત છે. એ જ રીતે બીજી રેખાઓની જોડ આપેલી છે, જેમાં એ વન છે બે, એ ટુ છે ચાર. અહીં બે દુ ચાર એટલે એકના છેદમાં બે. એના પછી બી વન છે ત્રણ અને બી ટુ છે છ, ત્રણ દુ છ એટલે કે એકના છેદમાં બે. સી વન છે માઇનસ નવ અને સી ટુ છે માઇનસ અઢાર, નવ દુ અઢાર અને ઓછા ઓછા પણ ઉડી જશે એટલે એકના છેદમાં બે. અહીં જો એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ, ત્રણે ત્રણ જવાબ કેવા આવે છે? સરખા. એટલે કે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ, એનું આલેખાત્મક સ્વરૂપ કેવું આવે છે? સંપાતી રેખાઓ, જેના ઉકેલો અનંત ઉકેલો છે, એટલે કે એનું બેઝિક સ્વરૂપ અનંત ઉકેલો છે અને સમીકરણ યુગ્મ છે એનું જે સુસંગત અને કેવું છે? અવલંબી છે. ત્યાર પછી ત્રીજી રેખાઓની જોડ જોઈશું, જેની અંદર x ની પહેલા કશું જ આપેલું ના હોય તો એક ગણાશે, એટલે અહીંયા આપણે એ વન એક લખેલા છે, એ ટુ કેટલા છે? બે છે, એકના છેદમાં બે. બીજું છે બી વન બે, બી ટુ ચાર, એટલે બે ના છેદમાં ચાર, અહીં બે દુ ચાર એટલે એકના છેદમાં બે. અને સી વન છે માઇનસ ચાર અને સી ટુ છે માઇનસ બાર, તો ચાર તાલી બાર, તો એકના છેદમાં ત્રણ. અહીં બને છે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ, એટલે કે પહેલા બે સરખા છે, એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ છે, પરંતુ સી વન ના છેદમાં સી ટુ નથી. અહીં જોઈ શકો છો જવાબ કેવો છે એનો? અલગ છે, એકના છેદમાં ત્રણ છે. તો એનું આલેખાત્મક સ્વરૂપ સમાંતર રેખાઓ છે અને એનું બેઝિક સ્વરૂપ છે જે ઉકેલ નથી અને એનો સમીકરણ યુગ્મ છે સુસંગત છે. જો આટલી માહિતી આ કોઠો તૈયાર કરી દેશો તો તમને ગમે તે આની અંદરથી ખાલી જગ્યા બનાવીને પૂછે તો આવડશે અને તમારો એક માર્ક્સ અંદર આવી જશે. હજુ એ એકવાર રિપીટ કરી દઈએ છીએ કે ગુણોત્તરની સરખામણી યાદ રાખવાની છે, આલેખાત્મક સ્વરૂપ યાદ રાખવાનું છે, બેઝિક સ્વરૂપ યાદ રાખવાનું છે અને સમીકરણ યુગ્મ કે એ વન ના છેદમાં એ ટુ બરાબર નથી બી વન ના છેદમાં બી ટુ, ત્યારે એનું આલેખાત્મક સ્વરૂપ છે છેદતી રેખાઓ, જેનું બેઝિક સ્વરૂપ છે માત્ર એક ઉકેલ અથવા તો અનન્ય અને સમીકરણ યુગ્મ છે સુસંગત છે. હવે જ્યારે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ, ત્યારે એનું આલેખાત્મક સ્વરૂપ સંપાટી રેખાઓ છે, જેનું બેઝિક સ્વરૂપ અનંત ઉકેલો છે અને સમીકરણ યુગ્મ સુસંગત અને અવલંબી છે. એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર નથી સી વન ના છેદમાં સી ટુ, ત્યારે આલેખાત્મક સ્વરૂપ સમાંતર રેખાઓ છે, જેનો બેઝિક સ્વરૂપ એટલે કે ઉકેલ નથી અને સમીકરણ યુગ્મ છે એ કેવું છે? સુસંગત છે. જય હિન્દ, જય ભારત.